મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જુનાગઢથી. જુનાગઢ મનપા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થયું છે. વોર્ડ નંબર 9માં પૂર્વ ડેપ્યુટી મેયરે કર્યું છે મતદાન. ગિરીશ કોટેચાએ પરિવાર સાથે મતદાન કર્યું હોવાની માહિતી સામે આવી રહી છે. વોર્ડ નંબર 9ના ભાજપના ઉમેદવારે મતદાન કર્યું છે. પાર્થ કોટેચાએ કર્યું છે મતદાન. મહત્વના સમાચાર જુનાગઢથી. જુનાગઢ મનપા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ છે. વોર્ડ નંબર 9માં પૂર્વ ડેપ્યુટી મેયરે આ પ્રકારે મતદાન કર્યું હોવાની માહિતી સામે આવી છે. મહત્વના સમાચાર, ગિરીશ કોટેચાએ પરિવાર સાથે મતદાન કર્યું છે. વોર્ડ નંબર 9ના ભાજપના ઉમેદવારે મતદાન કર્યું છે, જ્યારે પાર્થ કોટેચાએ મતદાન કર્યું હોવાની માહિતી સામે આવી રહી છે.
છે. આ જુનાગઢની કોર્પોરેશનનું ઇલેક્શન છે. 35 નવા ઉમેદવાર આ વખતે CR Patil સાહેબ, ભૂપેન્દ્રભાઈ ને રત્નાકરજીએ મૂક્યા છે. ખરેખર હું તો એના વિચારધારાને ધન્યવાદ આપું છું, કારણ કે યંગ જનરેશનને ચાન્સ આપો, બીજી કેડર પણ તૈયાર કરતી જ આવી જોઈએ. હું ભલે 7 વાર ચૂંટાણો, પણ પાર્થ પણ મેનેજમેન્ટનો માણસ છે. એણે અત્યારે પીએચડીનું કરે છે, MBA કર્યું અને એણે હોટલ મેનેજમેન્ટનું પણ કર્યું છે. અને મને જુનાગઢની જનતા ઉપર વિશ્વાસ છે, કારણ કે અમે 750 કરોડના જમીનની અંદરના કામ કર્યા છે. હવે બધી રોડ મઢવાના, કારણ કે 3 પાઇપ અંદર ફિટ કરવાના હતા, 10-10 ફૂટ, ટોરેન્ટોની પાઇપલાઇન, પાણીની પાઇપલાઇન અને ભૂગર્ભ ગટરની પાઇપલાઇન. અમે આ બધા કામ પ્રજા માટે જ કર્યા છે. હવે એક વર્ષ પછી જુનાગઢમાં એક પણ જગ્યાએ ફરિયાદ નહીં રહે એવી મને 100% ખાતરી છે.